આકાશવાણી ભુજ સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજથી દાદરા નગર હવેલી તથા દમણ અને દીવની ત્રણ દિવસની મુલાકાતે આવશે. કેન્દ્ર શાસિત પ્રદેશની તેમની આ પ્રથમ મુલાકાત છે. આ દરમિયાન શ્રી ધનખડ અનેક માળખાકીય અને વિકાસ યોજનાઓની મુલાકાત લેશે અને તેનું ઉદઘાટન કરશે. તેઓ આજે દમણના જામપોરમાં પક્ષી ગૃહનું ઉદઘાટન કરશે. તેઓ આરોગ્ય અને સુખાકારી કેન્દ્ર, સરકારી એન્જિનિયરિંગ કોલેજ અને રીંગણવાડા પંચાયત અને જમ્પરીન ખાતે રીંગણવાડા શાળાની પણ મુલાકાત લેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે સુરત પરિક્ષેત્રનો ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાન વિકસિત ગુજરાતથી વિકસિત ભારતનો લક્ષ્યાંક સિદ્ધ કરશે. ગ્રોથ હબ તરીકે સુરત ક્ષેત્રના ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાનનું મુખ્યમંત્રીએ ગઈકાલે સુરતમાં લોન્ચિંગ કર્યું હતું. બે હજાર સડતાલીસ સુધીમાં ભારતને ત્રીસ ટ્રિલિયન ડોલર અર્થતંત્ર બનાવવાના લક્ષ્યને હાંસલ કરવા માટે શહેરી વિસ્તારોને સુનિયોજિત રીતે વિકસાવવાની કેન્દ્ર સરકારની યોજના હોવાનું તેમણે જણાવ્યું હતું. રાજ્ય સરકારે ગુજરાતનું અર્થતંત્ર બે હજાર સડતાલીસ સુધીમાં સાડા ત્રણ ટ્રિલિયન ડોલર બનાવવાનું અને ચોત્રીસ લાખ નવી રોજગારીની તકોનું સર્જન કરવાનું લક્ષ્ય રાખ્યું હોવાનું પણ મુખ્યમંત્રીએ ઉલ્લેખ કર્યો હતો. રાજ્યના ખેડૂતો સરકારની ખેડૂતલક્ષી યોજનાઓનો લાભ મેળવી શકે તે માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મુકાશે. આઈ ખેડૂત પોર્ટલ વિવિધ જિલ્લા માટે તબક્કાવાર સાત દિવસ માટે અરજીઓ મેળવવા ખુલ્લું રખાશે. કચ્છ સહિત રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગરમાં જિલ્લાના ખેડૂતો આગામી તારીખ એકવીસથી સત્યાવીસ સપ્ટેમ્બર સુધી સવારે સાડા દસ વાગ્યાથી સહાય મેળવવા માટે પોર્ટલ ઉપર અરજી કરી શકશે. ખેતીવાડીની યોજના હેઠળ લાભ મેળવવા માંગતા હોય તેવા ખેડૂત મિત્રોને અરજી કરવા કચ્છ જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. રાજ્યના કૃષિ અને પશુપાલન મંત્રી રાઘવજી પટેલે દિલ્હી ખાતે વિશ્વ ખાદ્ય પરિષદમાં Gujarat Palate of Nutrition a recipe for Viksit Bharat at the rate બે હજાર સડતાલીસ થીમ પર આધારિત રાજ્યના પ્રદર્શનીનું ઉદઘાટન કર્યું. આ સમિટમાં ગુજરાત ભાગીદાર રાજ્ય તરીકે હિસ્સો લઈ રહ્યું છે. આ ચાર દિવસીય પરિષદનું બાવીસમી સપ્ટેમ્બરે દિલ્હીના ભારત મંડપમ ખાતે સમાપન થશે. રાજ્યમાં નાગરિકોમાં એચઆઈવી એડ્સ અંગે જાગૃતિ આવે તે માટે રાજ્ય સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તેમજ કચ્છ યુનિવર્સિટી અને શ્રી સેવાનિધિ ટ્રસ્ટ અંજારના સંયુક્ત ઉપક્રમે ભુજમાં કચ્છ યુનિવર્સિટી ખાતે આજે સવારે રેડ રન સ્ટેટ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. શાળા કોલેજમાં અભ્યાસ કરતા અઢારથી પચીસ વર્ષના યુવાનો સહિત નાગરિકો આ પાંચ કિલોમીટર લાંબી મેરેથોનમાં જોડાશે.
આવતીકાલે એકવીસમી સપ્ટેમ્બરને ઇન્ટરનેશનલ કોસ્ટલ ક્લીનઅપ ડે તરીકે વિશ્વ કક્ષાએ મનાવવામાં આવશે. ભારત સરકારના વન, પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જ વિભાગ દ્વારા બીચ સફાઈના કાર્યક્રમ માટે માંડવી ખાતે બીચની સફાઈનો કાર્યક્રમ યોજવામાં આવશે. સાથે સાથે દરિયાઈ જીવસૃષ્ટિ તથા તેના મહત્વ અંગેના જાગૃતિ કાર્યક્રમ વન વિભાગ દ્વારા હાથ ધરવામાં આવશે. આ ઉપરાંત મિશન લાઈફ તથા એક પેડ મા કે નામ હેઠળ વૃક્ષારોપણ કરવામાં આવશે. પોષણ માહની ઉજવણી અંતર્ગત કચ્છમાં આંગણવાડી ખાતે વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. રાપર તાલુકાના બાલાસર અને માંડવી તાલુકાના સિરવા આંગણવાડી કેન્દ્રમાં સગર્ભા માતાઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ભુજ તાલુકાના કોટડા ચકાર ખાતે કઠપૂતળીના નાટકના માધ્યમથી પોષણ સહેલી દ્વારા પોષણ અંગે માહિતી આપવામાં આવી હતી. આજે ભુજ નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર એકથી છ ના નાગરિકો માટે વિવિધ સેવાનો લાભ લેવા સેવા સેતુ કાર્યક્રમ સેતુ ઓફિસ, સરપટ નાકા ખાતે યોજાશે. નાગરિકોને જરૂરી આધાર પુરાવા સાથે સેતુ કાર્યક્રમનો લાભ લેવા ભુજ નગરપાલિકા દ્વારા અનુરોધ કરાયો છે. શક્તિપીઠ અંબાજી ખાતે બારથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન યોજાયેલ ભાદરવી પૂનમના મહામેળામાં અંદાજે બત્રીસ લાખ ચોપન હજારથી વધુ શ્રદ્ધાળુઓએ મા અંબાને શીશ ઝુકાવ્યું હતું. મહામેળામાં અંદાજે બે કરોડ છાસઠ લાખ રૂપિયાથી વધુની રોકડ અને પાંચસો ગ્રામથી વધુ સોનાનું દાન મળ્યું છે. રાજ્યભરમાં ચાલી રહેલા સ્વચ્છતા અભિયાન અંતર્ગત કચ્છ જિલ્લામાં ગ્રામ વિકાસ એજન્સી અંતર્ગત ચાલતી સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ શાખા દ્વારા જિલ્લાના તમામ ગામડાઓમાં સ્વચ્છતાનો સંદેશ આપવા ગ્રામ્ય સ્તરે શાળાના બાળકો દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. ચેન્નઈના એમ એ ચિદમ્બરમ સ્ટેડિયમ ખાતે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે ગઈકાલથી શરૂ થયેલી પ્રથમ ટેસ્ટ મેચમાં ભારતે છ વિકેટે ત્રણસો ઓગણચાલીસ રન કર્યા હતા. આર અશ્વિને કારકિર્દીની છઠ્ઠી ટેસ્ટ સદી નોંધાવી હતી અને એકસો બે રને અને રવિન્દ્ર જાડેજા છ્યાસી રને અણનમ હતા. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.